સુરત માં ચાઇનીઝ ગેંગ દ્વારા ભારતમાં માં એકસો ચૌદ કરોડ રૂપિયાના સાયબર ફોડ ની ઘટના સુરત સાયબર સેલે વધુ એક આરોપી ધરપકડ કરી છે ધરપકડ કરાઈ છે ભારત દેશમાં સાયબર ક્રાઈમ આચરતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગના ગુનામાં બેંકની કીટો દુબઈ ખાતે પૂરી પાડતા નાસ્તા ફરતા મુખ્ય આરોપી મિલન અને વિવેકને આપનાર આરોપી કેતનની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે આ કૌભાંડમાં છેલ્લા એક વર્ષથી ગુનો દાખલ થયો છે ત્યાં સુધી અલગ અલગ એકાઉન્ટ ધારકોને લોભ લાલચ આપી છેતરપિંડીથી અલગ અલગ બેંકમાં જણાવ્યા મુજબ મોટા પ્રમાણમાં બેંક એકાઉન્ટ ખોલાવી એકાઉન્ટ ધારકો પાસેથી મિલન અને વિવેક મલ્ટીપલ બેંક એકાઉન્ટ ટ્રાન્ઝેક્શન કરતા હતા અને તેનો ક્રિપ્ટોકરન્સીમાં બદલીને માં ચાઇનીઝ ગેંગને આપતા હતા દેશના જરૂરિયાતમંદ લોકો પાસેથી જે પણ બેંક એકાઉન્ટ ખોલાવતા હતા તેને ઇન્ટરનેટ બેન્કિંગ માટે યુઝર અને પાસવર્ડ બનાવી ખોટી કિંમતી જામીનગીરીઓ ઊભી કરી ખોટા ઇલેક્ટ્રોનિક ફૂડ દસ્તાવેજો કરી તે દુબઈ ખાતે મોકલવામાં આવતા હતા જેના આધારે કમ્પ્યુટરમાં ઇન્ટરનેટ બેન્કિંગમાં લોગ ઇન કરી કેનરા બેન્કના કુલ બસો એકસઠ એકાઉન્ટમાં સાયબર ફ્રોડના સત્યોતેર કરોડ પંચાવન લાખ ઓગણત્રીસ હજાર વીસ વ્યવહારો કરાવી તે બેંક એકાઉન્ટમાંથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી તથા એટીએમ કાર્ડ દ્વારા ડ્રો કરી દેતા હતા આવી જ રીતે અલગ અલગ બેંકમાં ફ્રોડ પૈસા ટ્રાન્સફર કરી તેઓ અત્યાર સુધીમાં એકસો ચૌદ કરોડ રૂપિયાના કૌભાંડ આચર્યા છે મિલન અને વિવેક અત્યાર સુધી વોન્ટેડ છે જ્યારે સુરતમાં આ સમગ્ર કૌભાંડ આચરનાર હિરેન ની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ હવે કેતન વેકરિયા ધરપકડ કરવામાં આવી છે કેતન ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેની ઉપર વર્ષ બે માં ક્રાઇમ બ્રાન્ચ વર્ષ બે માં સાયબર ફોડ ના ત્રણ ગુનાઓ નોંધી ચુકાય છે એની ધરપકડ ભાવનગરથી કરવામાં આવી છે આ કૌભાંડમાં કેતન વેકરિયા દુબઈ ખાતે રહેતા મુખ્ય આરોપી મિલન દરજીના કહેવા મુજબ અલગ અલગ એકાઉન્ટ હોલ્ડરને તેના દલાલો મારફતે લોભાવણી વાતો કરી દસ હજારથી લઈ પંદર હજાર રૂપિયા સુધી કમિશન આપી તેઓ પાસે અલગ અલગ બેંકો જેમાં ખાસ કરીને કેનેરા બેંક યુકો બેંક જમ્મુ એન્ડ કાશ્મીર બેંક ઇન્ડિયન બેંક પંજાબ બેંક આઈડીએફસી બેંકમાંથી સેવિંગ એકાઉન્ટ ખોલાવી ભાડેથી એકાઉન્ટ વાપરવા માટે એકાઉન્ટ કીટો મેળવી અગાઉ ધરપકડ કરવામાં આવેલા આરોપી જલ્પેશ મારફતે સુરત ઓફિસ રાખીને એકાઉન્ટ એક્ટિવ કરાવવા માટેનો કામ કરતો હતો જેમાં અન્ય એક આરોપી જલ્પેશ નડિયાદરા સામેલ છે અગાઉ પકડાયેલા આરોપી અજય મારફતે ત્યાં કીટો દુબઈ પહોંચાડતો હતો આરોપી કેતન પાસેથી પોલીસે અલગ અલગ બેંકના ચોત્રીસ જેટલા ડેબિટ અને ક્રેડિટ કાર્ડ કબજે કર્યા છે જ્યારે અલગ અલગ બેંકના અઢાર પાસબુક અને પાંચ ચેકબુક તેની પાસેથી મળી આવ્યા છે અગાઉ મામલે સુરત સાયબર સેલે અજય ઇટાળિયા જલપેશ સળિયાદ્રા વિશાલ ઠુમર હિરેન બરવાળિયા સહિત બ્રિજેશ ઇટાળિયાની ધરપકડ કરવામાં આવી હતી જ્યારે આ સમગ્ર મામલે મિલન અને વિવેક દુબઈમાં હોવાને કારણે તેઓ બોન્ટેડ જાહેર કરાયા છે ચોવીસના રોજ એક મોટા વરાછામાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં લજામણી ચોકડી પાસે એક રીડ કરવામાં આવી હતી અને જ્યાંથી ત્રણ આરોપીને પકડવામાં આવ્યા હતા અને જ્યારે આ રેડ કરવામાં આવી હતી ત્યારે એમની પાસેથી બસો એકસઠ એકાઉન્ટ લાઈવ મળ્યા હતા જેમાં ઓનલાઈન ટ્રેડિંગ થ ટ્રાન્ઝેક્શન થતા હતા આ આ ગુનાની તપાસમાં વધુ સાયબર સેલ દ્વારા કર્યા હતા અંદાજે આઠસો છાસઠ જેટલી એનસીસી પોર્ટલ ઉપર અલગ અલગ ફરિયાદો રજીસ્ટર થયેલી હતી અને જેમાંથી પ્રાથમિક વેરીફાય કરતાં સવા બસોથી વધુ ગુનાઓ અત્યારે અમારા ધ્યાનમાં છે કે બસો પચીસથી વધુ ઓફન્સ રજીસ્ટર થયેલા છે અને એ બાબતમાં હજી વેરીફાઈ કરીએ છીએ આ તપાસ દરમિયાન એક હિરેન કરીને આરોપી હતો એ દુબઈ ભાગવા જતા મુંબઈ એરપોર્ટથી પકડવાનો છે એ ઉપરાંત એક આરોપી બીજો પણ વચ્ચે પકડાયા હતા પાંચ આરોપીની આ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે અને આમાં એકસો અગિયાર કરોડ જેટલાના ટ્રાન્ઝેક્શનો અલગ અલગ લેયરથી મળ્યા હતા જેમાં દુબઈ ચાઇના વગેરે કનેક્શન પણ આ કેસ દરમિયાન મળ્યું હતું આ ગુનામાં કેતન વેકરિયા જે અજય તળાજીયા અને મિલન વાઘ વાઘેલા સાથે મળી અને મુખ્ય જે ટ્રાન્ઝેક્શન કરતો હતો એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું એ કેતન વેકરિયાને ગઈકાલે સાયબર સેલની ટીમે ભાવનગર જિલ્લાના ઘેટી ગામેથી પકડી પાડ્યો છે એની સાથે એક નાનું કરીને બીજો પણ સ આરોપી બીજો મળી આવ્યો છે આ નાનુંના બંને જ્યારે એના ગ્રુપને એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા અલગ અલગ એ ભાવનગર જિલ્લાનો રહેવાસી છે ના મોટા તાલુકાનું ગામ છે ત્યાંનો રહેવાસી છે ભાવનગર જિલ્લાના અલગ અલગ જગ્યાએથી લોકોના એકાઉન્ટ બેંક એકાઉન્ટો ત્યાં ખોલાવતો હતો અહીંયા સુરતમાં રહેજો તો સુરતથી અલગ અલગ જગ્યાએ એકાઉન્ટ ખોલાવતો હતો એના ઘરે સર્ચ કરતા કેતનના ઘરેથી પણ ઇટોમાં ને એવી રીતે છુપાવેલી કીટો મળી આવી હતી જે તે દરમિયાન રેડ દરમિયાન જેમાં ચોવીસ કલાકથી વધુનું પંચનામું થયેલું હતું આનાથી કેતનના મળવાથી એક નીચેનું જે સિન્ડિકેટનું લેયર છે કે કેવી રીતે લોકો પાસેથી બેંક એકાઉન્ટ મેળવવામાં આવતા હતા કોને કોને આપવામાં આવતા હતા બેંકમાં કઈ રીતે ખાતા ખોલાવવામાં આવતા હતા એક વધુ પૂરી ડિટેલ મળી શકશે અને એમની ધરપકડ કરી અને બેંક કાલે રજૂ કરશું કોર્ટમાં અને આજે રિમાન્ડ દરમિયાન આગળની તે પૂછપરછ કરશું